Chhotaudepur જિલ્લામાં પંદર દિવસના સતત વરસાદ બાદ વરસાદે વિરામ લેતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. સતત વરસાદના કારણે ખેડૂતો ખેતરોમાં જઈ શકતા નહોતા, જેનાથી ખેતરોની સફાઈ અને વાવણીની ચિંતા સતાવતી હતી. હવે વરસાદ થમતા ખેડૂતોએ નસવાડી, બોડેલી, સંખેડા, કવાંટ, પાવી જેતપુર, Chhotaudepur તાલુકાઓમાં વાવણીની શરૂઆત કરી છે. કપાસ, મકાઈ, તુવેર અને સોયાબીન જેવા પાકોનું વાવેતર શરૂ થયું છે. ગામે ગામ ખેડૂત પરિવારો વહેલી સવારથી ખેતરોમાં જોવા મળે છે.
હમણાં વરસાદ રહ્યો છે તો અમારે હવે વાવણીની શરૂ કરી દીધી છે કહેવાય. મેં મારા ઘરવાળાને એમ વાવણી સોયાબીનના વાવેતર કરીએ છીએ હમણાં. તુવેર, સોયાબીન એવું વાવેતર કરીએ છીએ હમણાં.
તેમાં અમારે વરસાદ પડ પડ કર્યો એટલે હવે અમે ઓરવાનું વાવણીનું ચાલુ કર્યું કહેવાય. વીસ દાડાથી અમારે વરસાદ પડ્યો પડ પડ જ કર્યું કહેવાય, એટલે હવે ચાલુ કર્યું અમે ઓરવાનું. ખેતરમાં કંઈક કપાસ છે, મકાઈ છે, ડાંગર છે, એ બધું કરવાનું ચાલુ કર્યું અમે વાવણી.
Chhotaudepur જિલ્લામાં વરસાદે વિરામ લેતા હવે ખેડૂતો ખેતરોમાં પહોંચ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી શરૂ કરી છે. આ કવાંટ તાલુકાના ખેતરો છે, ત્યાં ખેડૂતો આજે પણ બળદથી ખેતી કરે છે અને ખેતરમાં પતિ પત્ની હાલ સોયાબીનની વાવણી કરી રહ્યા છે. Chhotaudepur જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોને વાવણી કરવાનો સમય મળ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે ખેડૂત છે તે પોતાના ખેતરમાં વાવણી કરી રહ્યો છે. Chhotaudepur જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોને રાહત થઈ છે અને ખેડૂતો હવે ખેતરોમાં વાવણી શરૂ કરી છે. રફીક દણીવાલા, GSTV, Chhotaudepur.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, વરસાદ બંધ થયો છે, ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે કારણ કે વાવણીની શરૂઆત થઈ છે, શું વિગત છે?
જે આપણે જણાવ્યું હતું કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે અને એક હજારથી વધુ ગામડાઓ છે Chhotaudepur જિલ્લાના છ તાલુકામાં. છ તાલુકામાં મુખ્ય ખેતી કપાસ, તુવર અને તલ અને મકાઈની થાય છે. હાલ વરસાદે વિરામ લેતા તમામ ગામડાના ખેડૂતો જે છે પોતાના ખેતરો તરફ વળ્યા છે, કારણ કે વરસાદ બંધ થતા ખેડૂતોમાં ખુશી તો છે. સાથે સાથે ખેતરોમાં વાવણી કરવાનો સમય જે હતો થોડો લેટ થઈ ગયો છે, પંદર દિવસ ઉપરાંત સમય વીતી ગયો છે, જેના કારણે જેવો વરસાદે વિરામ લેતા સપરિવાર સાથે ખેડૂતો હવે ખેતરોમાં વાવણી કરવા માટે ઉમટી પડ્યા છે. જે એક હજારથી વધુ ગામડાઓ છે તેની અંદર ખેડૂતો ખેતીકામમાં જોતરાઈ ગયા છે અને ખેતી એ એક મુખ્ય આધાર છે Chhotaudepur જિલ્લાનો, કારણ કે Chhotaudepur જિલ્લામાં કોઈ ઉદ્યોગો નથી, કોઈ જે ફેક્ટરીઓ નથી, એટલે અવકાશી ખેતી ઉપર ત્રણ તાલુકા નભે છે. Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર, કવાંટ અને Chhotaudepur, કારણ કે ત્યાં સિંચાઈના પાણીની સુવિધા ઓછી છે. અવકાશી ખેતી એક એવી છે કે આખા વર્ષની ખેતી જે આદિવાસી સમાજના લોકો છે તે પકવી લે છે, જેનાથી પોતાનું જીવન ચાલે. પરિવારના અમુક સભ્યો જે સૌરાષ્ટ્ર મજૂરી કામે જાય છે અને અમુક સભ્યો ખેતી કામ માટે અહીંયા રોકાય છે. હાલ ખેતી જે છે તેમાં વાવણી મોટા પાયે શરૂ થઈ છે, જેના કારણે બિયારણની દુકાનોમાં પણ ઘરાકી જોવા મળી રહી છે. સાથે સાથે Chhotaudepur જિલ્લામાં બજારોમાં જે ખાતર છે તેમાં પણ ઘરાકી વધારે નીકળી છે. Chhotaudepur જિલ્લામાં ખેડૂતો માટે જે ખાતર છે તે વ્યવસ્થા સરકારે અત્યારથી ઊભી કરવી જોઈએ, કારણ કે વાવણી વખતે ડીએપી ખાતરનો ઉપયોગ થતો હોય છે. ત્યારે Chhotaudepur જિલ્લામાં ડીએપી ખાતરની તંગી ના સર્જાય તે માટે સરકારે કાળજી લેવી જોઈએ, કારણ કે આ ગરીબ ખેડૂતો છે જે બબે થેલી ત્રણ ત્રણ થેલી ખાતર લાવીને ઉપયોગ કરતા હોય છે. મોટા ખેડૂતો નથી, નાના ખેડૂતો, ગરીબ પરિવારમાંથી ખેડૂતો આવે છે, કારણ કે ઓછી ખેતી હોય તેમાં જીવન ચલાવવું હોય છે. ત્યારે ચોમાસામાં તલની ખેતી, જે ઉનાળામાં તલની ખેતી કરી હતી નિષ્ફળ ગઈ હતી, એટલે થોડી ખેડૂતોની કમર તૂટી ગઈ છે. હાલ વાવણી શરૂ થઈ છે અને ખેડૂતોમાં વરસાદે વિરામ લેતા એક ખુશીના સમાચાર છે. સતત વીસ દિવસ સુધી વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતો ખેતર પણ જઈ શકતા ન હતા અને તેઓને ચિંતા સતાવી રહી હતી કે વાવણી થશે કે નહીં, પરંતુ કુદરત મહેરબાન થયા અને બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, એટલે ખેતરોમાં જેવો ખેડવાનો સમય મળ્યો, વાવણી કરવાનો સમય મળ્યો, એટલે તમામ ખેડૂતો ખેતરોમાં વાવણી માટે જોતરાઈ ગયા છે.
જી રફીક, કયા કયા મુખ્ય પાકોની વાવણી થઈ રહી છે હાલમાં?
જી આપ જી આપને જણાવી દઉં કે Chhotaudepur જિલ્લામાં સૌથી વધુ કપાસ થાય છે ત્રણ તાલુકાની અંદર, જે સંખેડા છે, બોડેલી અને નસવાડી, આ તાલુકામાં સૌથી વધારે કપાસની ખેતી થાય છે. જ્યારે કવાંટ છે, છોટા કવાંટમાં છે તે મકાઈ અને તુવર અને કપાસની ખેતી થાય છે. Chhotaudepur જિલ્લો એવો છે જ્યાં Chhotaudepur તાલુકો છે ત્યાં ડાંગરની ખેતી વધારે પડતી કરે છે ખેડૂતો. આ Chhotaudepur તાલુકામાં ડાંગરની વાવણી પણ ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે, ત્યાં ધરું વાવવામાં આવે છે. જ્યારે અહીં વાત કરીએ સંખેડાની, નસવાડી, બોડેલી, આ કપાસના મુખ્ય વાવેતર ત્યાં થતું હોય છે. સૌથી વધુ વાવેતર કપાસનું થાય છે. અને આ ત્રણ તાલુકા જે છે, બોડેલી, સંખેડા, નસવાડી, તેમાં સિંચાઈની સુવિધા નર્મદાની છે. નર્મદાના પાણી સિંચાઈ માટે મળતા હોય એટલે એ લોકો ત્રણ પાક પકવતા હોય છે. જ્યારે કવાંટ, Chhotaudepur અને પાવીજેતપુર એવા તાલુકે જ્યાં સિંચાઈની સુવિધા નથી અને અવકાશી ખેતી ઉપર નભે છે. જ્યારે ખેતરોમાં બોર હોય તેનાથી સિંચાઈની ખેતી કરતા હોય છે, પણ દરેક ખેડૂત જે પૈસાદાર નથી, મધ્યમ વર્ગમાંથી આવે છે, તેઓના બોર નથી હોતા, એટલે તેઓ અવકાશી ખેતી ઉપર નભતા હોય છે. કોઈક વાર એક પાક લઈ લેતા હોય શિયાળુ, જે ખેતી સિંચાઈના બોર આજુબાજુ હોય તેમાંથી પાણી લઈને, પરંતુ મુખ્ય મદાર જે દારોમદાર છે ખેતીનો તે અવકાશી ખેતીનો, ચોમાસાની ખેતીનો હોય છે. એટલે આ ત્રણ તાલુકામાં સિંચાઈની સુવિધા છે, ત્રણ તાલુકામાં સિંચાઈની સુવિધા નથી. એટલે આ જે વિસ્તારો છે ત્યાં કવાંટ અને પાવીજેતપુરની વાત કરીએ તો પાવીજેતપુરમાં જે ખેતી થાય છે ત્યાં પણ ડાંગર પણ થાય છે, મકાઈ પણ થાય છે, કપાસ પણ થાય છે. ત્યારે સૌથી વધુ ડાંગર Chhotaudepur તાલુકામાં પકવવામાં આવે છે અને ત્રણ તાલુકામાં કપાસની ખેતી વધારે થાય છે.
જી જી આભાર રફીક.